તારીખ આઠમી જુલાઈના રોજ હાઈવે પર જૂજવાના પરિવારના એક મોભી કનુભાઈનું કરુણ મોત નીપજ્યું હતું. એ દિવસથી લઈને આજની ઘડી સુધી એમનો પરિવાર ન્યાયની માંગણી કરી રહ્યો છે, પણ એમને હજી સુધી કોઈ ન્યાય નથી મળ્યો. ક્યાં સુધી એમની વાત અટકી છે? એમના ભાણિયા જે ધર્મેશભાઈ છે, ડે વનથી મીડિયા સમક્ષ એમની વાતો રજૂ કરે છે, તંત્રમાં પણ રજૂઆત કરે છે. આજે શું વાત લઈને આવ્યા છે અહીંયા એમની પાસેથી જાણીએ. ધર્મેશભાઈ, જણાવશો કે આઠમી જુલાઈની વાત અને આજે આ સપ્ટેમ્બર મહિનો ચાલી રહ્યો છે, આજે શું રજૂઆત લઈને તમે આવ્યા છો?
છેલ્લા બે મહિનાથી બેન અમે બધી જ જગ્યાએ, એ સરકારી તંત્ર હોય કે પછી આપણા જનપ્રતિનિધિઓ, લેખિતની અંદર આપણે એ રજૂઆતો કરી છે કે અમારા પરિવારને ન્યાય મળે. કારણ કે પારડી ઉપર જે અકસ્માત થયો, જેમાં મારા મામાનું મૃત્યુ થયું, ત્યાં એનએચ ફોર્ટી એટના ખાડાઓના લીધે ત્યાં બેલેન્સ ગયું અને પછી મામા છે એનું અકસ્માતમાં મૃત્યુ થયું. હવે પારડી પોલીસ સ્ટેશનની અંદર જ્યારે એફઆરઆઈ કરાવવાની હતી તો એની અંદર એમણે ખાડાનો કોઈ જ ઉલ્લેખ નહીં કર્યો. બીજી વસ્તુ કે જ્યારે અમે એમાં ડિમાન્ડ કરી કે ભાઈ આની અંદર તમે એનએચ ફોર્ટી એટના અધિકારીઓ તેમજ રોડના જે કોન્ટ્રાક્ટરો છે એનું નામ નાખો, બ્લેકલિસ્ટ કરો અને પરિવારને ન્યાય અપાવો. ત્યાર પછી અમે વારંવાર આવેદનપત્રો આપ્યા, જનપ્રતિનિધિઓની સાથે મુલાકાત કરી, લેખિતમાં રજૂઆતો કરી, પરંતુ કોઈ જ જગ્યાએથી અમને એનો નિરાકરણ મળ્યું નહીં. દર વખતે ફોન કોલ્સ કરવામાં આવે અને ત્યાં રજૂઆતો થાય ને જ્યારે અમે પોલીસ સ્ટેશનમાં જઈએ ત્યારે ત્રણસો ને સાહીઠ ડિગ્રી અલગ જ વાત થાય છે. આજે અમે આ પરિવાર છે એ ન્યાય માટે કઈ જગ્યા ઉપર જશે? જ્યારે જિલ્લા સ્વાગતની અંદર અમે પચીસ તારીખે અહીંયા આવ્યા તો એવું કહેવામાં આવ્યું કે આ સ્વાગતમાં અરજી ના લઈ શકીએ જિલ્લામાં, તમે તાલુકા કક્ષાએ જાઓ અને નીચલી કક્ષાએ જાઓ. તો શું અમારે પારડીના ગ્રામ પંચાયતમાં જવું? શું તાલુકામાં જવું? તો તાલુકામાં કોની પાસે અમે રજૂઆત કરીએ? જિલ્લા સ્વાગતની અરજી જે આપણા માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીએ ગુજરાતમાં જ્યારે મુખ્યમંત્રી હતા એ સમયે આ સામાન્ય જનતાને આનો લાભ મળે, એના પ્રશ્નોનું નિરાકરણ આવે એના માટે આપણે રજૂઆત કરવા માટે આ સ્વાગતનો કાર્યક્રમ લીધો છે. તો શું સ્વાગતની સેવા એ ફક્ત બતાવવા માટે જ છે, ન્યાય આપવા માટે નથી? આ પરિવારનો એ પહેલે દિવસથી અમે આ કહીએ છીએ કે એનએચ ફોર્ટી વનની બેદરકારી છે, એના ખાડાઓના લીધે જ અમારા મામાનું બેલેન્સ ગયેલું અને એ પછી ત્યાં મૃત્યુ પામ્યા. અરે ત્યાં કેટલાઓ માણસો હતા તે સમયે તેમણે રજૂઆત કરેલી કે ખાડાના લીધે થયું છે. અને હવે તંત્ર આ ખાડા કામ કરે છે કે ના, આ અકસ્માત છે, ફક્ત એક નાનો સાદો અકસ્માત છે અને એમાં એનએચ ફોર્ટી એટની કોઈ જ બેદરકારી નથી, ખાડાઓ ત્યાં હતા જ નહીં. તો હું તમારી પાસે આ બતાવું, તે દિવસે જે કોન્ટ્રાક્ટર ત્યાં સફાઈ કરવા માટે આવેલો, એટલે કે જ્યાં બ્લડના ડોટ્સ પડેલા હતા બધું આ સાફ કરવા માટે આવેલા, એ કોન્ટ્રાક્ટરના પાસેથી મેં આ તે દિવસનો જે વિડીયો છે, જે ગૂગલ સ્ક્રીન સ્ક્રીનશોટ છે, ફોટોગ્રાફ છે, એ તે સમયે લઈ લીધેલો. અને તે સમયે આપણે એવું કહે છે કે જો તમે ખાડાને લીધે અકસ્માતને એવું માનવા તૈયાર નથી તો પછી શા માટે ત્યાં સમારકામ કરવા આવ્યા?
ધર્મેશભાઈ, આજે શું રજૂઆત થઈ તમારી અહીંયા કલેક્ટર ઓફિસ તમે આવ્યા છો તો?
કલેક્ટર ઓફિસમાં અમારી જિલ્લાની આજની પચીસ તારીખની અરજી હતી, જે અમે ત્યાં એ લોકોને બતાવ્યું કે આ અમારી પચીસ તારીખની અરજી છે. તો એ અરજીને એ લોકોએ જિલ્લામાં લીધી જ નહીં અને બારોબાર એને નીચલી કક્ષાએ કે તમે તાલુકાના લેવલે જાઓ ને નીચલી કક્ષાએ જાઓ. તો એનએચ ફોર્ટી એટ જે છે એનો જે મુદ્દો અને આજે જે આખું આખો વલસાડ છે એનાથી ત્રસ્ત છે, આજે કંટાળેલા છે એક એક વ્યક્તિ. તમે એવું નહીં સમજતા કે સામાન્ય વ્યક્તિ અવાજ નથી ઉઠાવતો. એ આઠ કલાકની નોકરી કરે છે, ચારથી છ કલાક એના અપડાઉનમાં જાય છે. એ વ્યક્તિ એનો પરિવાર જોઈ કે શું કરે કે તંત્રની સામે લડવા બેસે, પરંતુ દરેકના મનમાં છે અત્યારે જો ચૂંટણી આવે ને તો કોઈ પણ પક્ષ હોય એ જો નહીં હારે ને તો મારી ગેરંટી છે. તો એવું નથી કે કોઈ વિરોધ નથી કરવો, પણ આ અરજી જ્યારે અમે લઈને અહીંયા જિલ્લા સ્વાગતની અરજી લઈને આવ્યો તો તેને તમે કેવી રીતે કહી શકો કે તમે તાલુકાને નીચલી કક્ષાએ લઈ જાઓ? તમે શું એનું નિરાકરણ આ પરિવારને નહીં આપી શકો? વાત તો સાંભળો, સ્વાગતની જે અરજી છે એની વાત તો સાંભળો કે આ પરિવાર શું છે, શાના માટે આ લડી રહ્યું છે.
ધર્મેશભાઈ, હવે તમે કીધું કે આજે તમે સ્વાગતમાં આવ્યા અને નીચલી કક્ષામાં તમને જવા કીધું, શું કરશો તમે અને હવે તમારી શું માંગ રહેશે?
હમ અમે કોઈ નીચલી કક્ષાએ નહીં જઈએ. જો તમારે એનું નિરાકરણ આપવું હોય તો તમે જિલ્લા સ્વાગતની અરજીમાં જ એનું નિરાકરણ આપો, અને જો આવું નહીં થશે તો આજે વલસાડની એક એક વ્યક્તિ છે એ ત્રસ્ત છે આ ખાડાઓના લીધે, આ બિસ્માર રસ્તાઓના લીધે, એ લોકો પણ સાથ આપશે અને અમે આંદોલન પર ઉતરી જઈશું. અમે આજે જો આ એફઆરઆઈ દાખલ નહીં થઈ, એમાં કોન્ટ્રાક્ટરોના નામો નહીં લખાયા, બ્લેકલિસ્ટ એ કંપનીઓ નહીં થઈ, તો અમે આંદોલન પર જઈશું, અમે હડતાલ પર ઉતરી જઈશું.
તમે આંદોલન પર ઉતરી જશો?
સો ટકા.
જી, અને અમારા માધ્યમ દ્વારા જનતાને શું કહેવા માંગશો કે બધા જ ત્રસ્ત છે આ પ્રોબ્લેમ?
જનતાનો સહયોગ તો ડે વનથી અમને છે, બધાના વારંવાર મેસેજો આવે છે, આ પરિવાર માટે સહાનુભૂતિના મેસેજ આવે છે, પરંતુ અત્યાર સુધી અમને એવો વિશ્વાસ હતો કે આ જનપ્રતિનિધિઓ અને સરકારનું તંત્ર આપણને ન્યાય અપાવશે, પરંતુ આજે અમારે બહુ દુઃખ સાથે એ વસ્તુ કહેવી પડે છે કે અત્યાર સુધીમાં અમે ધક્કા જ ખાધા છે, કોઈ જગ્યાએ અમને જે ન્યાય જોઈએ એ મળ્યું નથી. નથી પરિવાર માટે કંઈક કોઈ નેતા ત્યાં મુલાકાત ન લીધી. વિચાર કરો, આ પરિવારને અત્યાર સુધી કોઈ ફોન કોલ્સ કે કોઈ નેતાએ મુલાકાત નથી લીધી. વિચાર કરો તો આત્મા મરી પરવાર્યો છે, આ લોકોનો આત્મા મરી પરવાર્યો છે, એ લોકોએ કશું કરવું જ નથી. એટલે અમારે કોઈ વ્યક્તિનો વિરોધ નથી, કોઈ સત્તા પક્ષ કે વિપક્ષ એનો વિરોધ નથી, પરંતુ અમારે એ જનપ્રતિનિધિઓને કહેવું છે કે તમે શું ફક્ત રીલના જ રાજાઓ બનશો? તમને બધી જગ્યાએ સમય મળે છે રીલ ઉતારવાનો, તો આ પરિવારને મળીને એમને સાંત્વના આપવી, એમને સહાનુભૂતિ આપવી, એમને ન્યાય માટે લડત આપવી, એ તમે કેમ નથી કરતા?
આ તમારી જવાબદારીમાં નથી આવતું? જ્યારે લોકોએ તમને એક એક વોટ આપ્યો છે તો એ જનતા માટે આજે જ્યારે ઊભો રહેવાનું ઊભા રહેવાનું અને એનો અવાજ ઉઠાવવાનો એ શા માટે આ જનતા નથી કરી રહી? જ્યારે અલગ અલગ જગ્યાઓ પર જઈને આ જે જનપ્રતિનિધિઓ છે રીલ બનાવે છે, ભલે ગણપતિના પંડાલ હોય કે પછી નવરાત્રિના અત્યારે ચાલી રહેલા ગરબા, તો ત્યાં જઈને એ લોકો રીલ બનાવે છે, ત્યાં એ લોકોને સમય મળે છે. પરંતુ જ્યારે આ પરિવાર તમારી સામે આવીને ડગલે ને પગલે એવું કહે છે તમને કે ભાઈ અમને ન્યાય અપાવો, અમારી સાથે રહો, પણ ત્યાં તમને એક પણ અત્યાર સુધી કોઈ પણ જનપ્રતિનિધિએ આના માટે રજૂઆત કરી નથી.
ધર્મેશભાઈ, કનુભાઈની દીકરી શું અભ્યાસ કરે છે અત્યારે?
B Tech civil complete.
B Tech civil complete થઈ ગયું છે. હવે આગળ શું કરવાની?
એમટેક કરવાનો વિચાર.
એમટેક કરવાનો વિચાર છે. કંઈક એવું છે અમારા માધ્યમથી?
ના, એ કેવું છે કે કોન્ટ્રાક્ટરની જવાબદારી હોય છે કે મેન્ટેનન્સ કરવાની રોડની, એ ટાઈમ ટુ ટાઈમ કરવું હોય છે.
જી
જો એના લીધે કોઈનું અકસ્માત થાય તો એમની જવાબદારી હોય છે.
જી. તો આથી કનુભાઈની દીકરી અને એમના ભાણિયા ધર્મેશભાઈ એને જે વાત કરી એમણે કે આટલા મહિના વીતી જવા છતાં ન્યાય નથી મળ્યો. આજે આ દીકરી છે અને એમનો એક નાનો ભાઈ પણ છે, તો આખા પરિવારની જવાબદારી છે, કમાનારું કોઈ નથી. તો હવે તંત્ર એમની આ સમસ્યા પર ક્યારે ધ્યાન આપે છે અને મહત્વનું કે નિરાકરણ ક્યારે આવે છે? કારણ કે ધર્મેશભાઈ કીધું કે જો આજે આજે એફઆઈઆર નહીં થઈ અને આના પર કોઈ પગલાં ન લેવાયા તો તેઓ તાત્કાલિક આજથી જ આંદોલન પર ઉતરી જશે. તો હવે આગામી સમયમાં આપણે જોઈએ કે શું થાય છે. Disha Desai, Disha news, Valsad.